તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણી ચેનલ મિત્રો. તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો મિત્રો. તો આજે મિત્રો આજે મળશે ખેડૂતોને પૈસા મિત્રો. પાંચ ઓક્ટોબર છે મિત્રો, તો આજે ખેડૂતોને પૈસા મળવાના છે મિત્રો. જોઈ શકો છો, પાંચ દસ બે હજાર ચોવીસના રોજ બધાને મળશે. ગુજરાત ખેડૂત માટે ખાસ વિડિયો છે મિત્રો, તમે જોઈ શકો છો મિત્રો. તો આજના ચેનલમાં જે નવા મિત્રો જોડાતા હોય તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો મિત્રો. આપણી ચેનલ એવી અનલિમિટેડ ટિપ્સ ચેનલને ખેડૂતને લગતા વિડીયો મિત્રો આવતા રહેશે આ ચેનલ ઉપર મિત્રો. ખેડૂતને માટે આજ રાહતના સમાચાર છે મિત્રો, તો બધી ન્યૂઝ વાંચવાની છે મિત્રો. તો જલ્દી જલ્દી લાઈવ સ્ટ્રીમમાં જોડાતા રહેજો મિત્રો. તો ચાલો જલ્દી જલ્દી આપણે સમયને બરબાદ કરતા આપણે જલ્દી જલ્દી બેલ આઇકન ઓલ કરી દેજો, આવનારા વિડીયોની નોટિફિકેશન તમારી સુધી આવતી રહે મિત્રો. તો જલ્દી જલ્દી સમય ન ગવાતા મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો કે ખેડૂત માટે ફ્રી જાહેર જાહેરાત છે મિત્રો, તમે જોઈ શકો છો મિત્રો. તો મિત્રો ખેડૂત માટે ફ્રી જાહેરાત મિત્રો, ખેડૂતોને સશક્ત અને આત્મનિર્ભર બનાવવા માટે વિવિધ યોજનાઓ ચલાવવામાં આવી રહી હતી. પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના ખેડૂતોને હિતમાં ફાયદાકારક છે, પરંતુ ખેડૂતોને પાક વીમા સંબંધિત સમસ્યાઓના નિરાકરણના મુશ્કેલી સામનો કરવો પડ્યો છે મિત્રો. તો તાજા સમાચાર એ છે કે હવે ખેડૂતોને પાક વીમા સંબંધિત સમસ્યાઓનો ઉકેલ માટે ટોલ ફ્રી નંબર મિત્રો આપી દેવામાં આવ્યો છે મિત્રો. તે નંબર છે ચૌદ ચાર સત્યો સુડતાલીસ મિત્રો, તમે જોઈ શકો છો અહીં સ્ક્રીન ઉપર મિત્રો. તો તે જારી કરવામાં આવ્યો છે. આ નંબર પર ફોન કરી ખેડૂતોને પોતાની ફરિયાદ નોંધાવી શકે છે મિત્રો. ફરિયાદ આપણે તે કરી શકીએ છીએ અને તે સત્વરે નિકાલ કરવામાં આવશે મિત્રો. તો મિત્રો તમે અહીં જોઈ શકો છો મિત્રો, સત્વરે નિકાલ કરવામાં આવશે મિત્રો. તો આપણે બીજી ન્યૂઝ છે મિત્રો, તો જલ્દી જલ્દી સબસ્ક્રાઈબ કરજો મિત્રો. તો મિત્રો છે બીજી ન્યૂઝ છે ખેડૂતો કૃષિમંત્રીની ના હસ્તકે મિત્રો. તો કયા કયા જિલ્લામાં વાળા ક્યારે અરજી કરી શકીએ મિત્રો, તે પણ આપણે માહિતી છે આપણે જોઈ મિત્રો. તો મિત્રો કલર સેટ કરી લેવી આપણે મિત્રો. તો અહીં રાજકોટ, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, સુરેન્દ્રનગર, કચ્છ, સુરત, તાપી, નવસારી, વલસાડ અને ડાંગ જિલ્લા માટે મિત્રો તારીખ એકવીસ એકવીસથી સત્યાવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ સુધી મિત્રો છે તે જિલ્લામાં અરજી કરી શકવી છે. અને બીજી છે મિત્રો અમદાવાદ, ખેડા, આણંદ, ગાંધીનગર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, પોરબંદર, ભાવનગર અને બોટાદ જિલ્લામાં તારીખ ત્રેવીસથી ઓગણત્રીસ સુધીમાં આપણે અરજી કરી શકીએ છીએ મિત્રો. તો ત્રીજી છે મહેસાણા, પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, મહીસાગર, દાહોદ, ભરૂચ અને નર્મદા ખેડૂતો માટે તારીખ ચોવીસથી ત્રીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ સુધીના માટે તારીખ ચોવીસથી ત્રીસ સપ્ટેમ્બર સુધી આપણે અરજી કરી શકીએ છીએ મિત્રો. તમે જોઈ શકો છો અહીંયા.
તો તમે અહીં જોયું ખેડૂતો કૃષિ માટેના હસ્તે મિત્રો આપણે આ ન્યૂઝ જોઈએ. હવે બીજા ન્યૂઝ છે મિત્રો ખેડૂતો માટે. તો મિત્રો બહાર નીકળી ગયો, ખેડૂતો માટે હવે મિત્રો બે મોટા નિર્ણય આવ્યા છે મિત્રો, તો તે જુઓ મિત્રો. તો ગઈકાલે કેબિનેટ બેઠકમાં ખેડૂતો માટે બે નિર્ણય લેવામાં આવ્યા છે, અહીં તમે જોઈ શકો છો. જે મુજબ પ્રધાનમંત્રી અન્નદાતા સંરક્ષણ અભિયાન ચાલુ રખાશે મિત્રો. આશા યોજના બે હજાર પચીસ છવ્વીસ સુધી પાંત્રીસ હજાર કરોડનો ખર્ચ થશે મિત્રો. અને પછી બીજી ન્યૂઝ છે, રવિ સિઝનમાં ખેડૂતોને પોષક ક્ષણ ક્ષણ ક્ષમ દરેક ખાતર મળશે મિત્રો. એનપીકે ખાતર પર તો એનપી ખાતર ચોવીસ હજાર ચારસો પંચોતેર કરોડની મિત્રો સબસિડી મંજૂર કરવામાં આવી છે મિત્રો. તમે અહીં જોઈ શકો છો મિત્રો કે સબ ચોવીસ હજાર ચારસો પંચોતેર કરોડની સબસિડી મંજૂર કરવામાં આવી છે મિત્રો. તો આ રાહતના સમાચાર મિત્રો, ખેડૂતો માટે બે નિર્ણય લેવામાં આવ્યા છે મિત્રો. તો જલ્દી જલ્દી આપણે બીજી પણ ન્યૂઝ વાંચવી મિત્રો. તમે જોવો અહીં અહીં ખેડૂતોનો ભાવમાં વધારો ક્યારે થશે મિત્રો એ તે જોવામાં આવશે મિત્રો. તમે અહીં જોવો મિત્રો. તો લસણના બિયારણમાં મિત્રો લસણના બિયારણમાં ભાવ વધારો હોવાથી વાવેતર ઘટાડવામાં અહેવાલ આવ્યું છે મિત્રો.
કુટુંબવાળાને કીધું પણ નથી માનતા. બધા હેરાન થાય છે.
તો પછી નવી કપાસની આવકની વચ્ચે સત્તરસો દસ રૂપિયા ભાવ મિત્રો. નવો કપાસ જ્યાં એડમાં માર્કેટમાં જશે ત્યાં ભાવ સત્તરસો દસ છે, ભાવ વધવાની શક્યતા છે મિત્રો. તમે જોઈ શકો છો અહીં. તો મગફળીની નવી સિઝન શરૂ થાય તે પહેલાં ગયા વર્ષ કરતાં ભાવ ઓછો એવરેજ ભાવ છે મિત્રો. મગફળી અત્યારે હાલ થઈ રહી નથી, વરસાદના કારણે વરસાદ પડી ચૂક્યો છે એટલે મિત્રો થઈ શકતું નથી મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો. તો પછી મિત્રો ઊંઝા માર્કેટ યાર્ડમાં વધુ જીરાની આવક થતાં ભાવમાં મણે પચાસથી સો રૂપિયામાં વધારો થયો છે મિત્રો. જીરામાં વધુ વધારો થઈ ગયો છે મિત્રો. તમે જોઈ શકો જ્યારે ધાણાની બજારમાં પણ મામૂલી સુધારો જોવા મળ્યો છે, ધાણામાં પણ સુધારો જોવા મળ્યો છે. તો આ એક ખેડૂત પોર્ટલ ઉપર નવી યોજનાના ફોર્મ ભરવાનો શરૂ થઈ ગયા છે મિત્રો, તો ભરી દેજો. આજના સમાચાર તમને સારા લાગ્યા હોય તો મિત્રો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો મિત્રો. તો મળવી નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી રામ, જય જય ગરવી ગુજરાત મિત્રો. તો મિત્રો મળવી નવા વિડીયોમાં મિત્રો, ત્યાં સુધી બધાને મિત્રો બાય બાય. મળવી નવા વિડીયોમાં. ખેડૂતને લગતા આપણે ન્યૂઝ આવતા રહેશે મિત્રો, તો સપોર્ટ કરજો મિત્રો, સબસ્ક્રાઈબ કરજો મિત્રો, તમારા મિત્રો સુધી શેર કરજો. આ માહિતી ખેડૂત માટે બધા મિત્રોને પહોંચવી જરૂરી છે. તો મળવી નવા વિડીયોમાં, જય શ્રી રામ, જય માતાજી મિત્રો.
લેવાની બાકી છે ખાલી.